કેમ છો મિત્રો? આપ સૌનું સ્વાગત છે અમારા આ યુટ્યુબ ચેનલમાં. તેમજ આજના વિડીયોમાં આપણે લોકો 1 એપ્રિલથી 10 એપ્રિલ સુધીનું current affairs જોઈશું. તો ચાલો, ટાઈમ બગાડ્યા વિના વિડીયોની શરૂઆત કરીએ. પણ તે પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણો પહેલો પ્રશ્ન છે, 2025માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નવા ખાનગી સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવશે? તો તેનો આપણો સાચો જવાબ છે મિત્રો, ઓપ્શન બી, નિધિ તિવારી. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, ભારતનું કયું રાજ્ય FIH Junior Men's Hockey World Cup 2025નું આયોજન કરશે? તો તેનો આપણો સાચો જવાબ છે મિત્રો, ઓપ્શન સી, તમિલનાડુ રાજ્ય. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, કઈ રાજ્ય સરકારે ગરીબોને રાશનની દુકાનો દ્વારા મફત ગુણવત્તાવાળા ચોખા પ્રદાન કરવાની યોજના શરૂ કરી છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, તેલંગાણા રાજ્ય સરકારે ગરીબોને મફત ગુણવત્તાવાળા ચોખા પ્રદાન કરવાની યોજના શરૂ કરી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, મિયામી ઓપન ચેમ્પિયન 2025નું ટાઇટલ કોણે જીત્યું છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, જેકબ મેન્સિક. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, વિન્ડહામ કેમ્પબેલ એવોર્ડ 2025થી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, રાણા દાસ ગુપ્તાને વિન્ડહામ કેમ્પબેલ એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, હુરુન બિલિયોનેર્સ લિસ્ટ 2025માં ભારતનું સ્થાન કયું છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન સી, ત્રીજું સ્થાન. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે મિત્રો, છઠ્ઠી બિમસ્ટેક સમિટ 2025નું આયોજન ક્યાં કરવામાં આવશે? તો તેનો આપણો સાચો જવાબ છે મિત્રો, ઓપ્શન સી, બેંગકોક, થાઈલેન્ડ ખાતે આ સમિટનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નેશનલ એન્વાયરમેન્ટ કોન્ફરન્સ 2025નું ઉદ્ઘાટન ક્યાં કર્યું છે? તો જેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, નવી દિલ્હી ખાતે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, 37મો કથક મહોત્સવ 2025 ક્યાં આયોજિત કરવામાં આવ્યો છે? તો તેનો આપણો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, નવી દિલ્હી ખાતે આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, ઇન્ડિયન ઓપન 2025 સ્ક્વોશમાં મેન્સ સિંગલ ટાઇટલ કોણે જીત્યું? તો તેનો સાચો જવાબ છે મિત્રો, ઓપ્શન એ, કરીમ અલ ટોર્કીએ આ ઇન્ડિયન ઓપન 2025 જીત્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, સ્પેસ એક્સ એ ભારતીય સ્પેસ સ્ટાર્ટઅપ HEX 20નો નીલા ઉપગ્રહ લોન્ચ કર્યો. આ સ્પેસ સ્ટાર્ટઅપ ક્યાં સ્થિત છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, કેરળમાં.
ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, ભારતીય વાયુસેના આઈએએફ બહુરાષ્ટ્રીય હવાઈ કવાયત ઇનિયોસોસ 25માં ભાગ લેશે, તેનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, આંદ્રવીડા એરબેઝ, જે ગ્રીસમાં આવેલું છે, ત્યાં એનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, એશિયન કુસ્તી ચેમ્પિયનશિપ 2025માં ભારતે કેટલા મેડલ જીત્યા? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, 10 મેડલ જીત્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવે છે? તો તેનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, 2 એપ્રિલના રોજ વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ ઉજવવામાં આવ્યો. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, 2025માં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈનો 90મો સ્થાપના દિવસ ક્યાં ક્યારે ઉજવવામાં આવ્યો છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન સી, 1 એપ્રિલના રોજ ઉજવવામાં આવ્યો. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, ભારત અને કયા દેશ વચ્ચે ત્રિસેવા દ્વિપક્ષીય કવાયત ટાઈગર ટ્રાયમ્ફ 2025ની ચોથી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન સી, અમેરિકામાં તેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, મિયામી ઓપન ચેમ્પિયન 2025માં મહિલા સિંગલ્સનો ખિતાબ કોણે જીત્યો? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, આર્યના સબલેન્કાએ આ ખિતાબ જીત્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મહારાજા અગ્રસેનની પ્રતિમાનું ક્યાં અનાવરણ કર્યું? તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, હિસાર, હરિયાણા ખાતે તે પ્રતિમાનું અનાવરણ કર્યું. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટર શિલાન્યાસ ક્યાં કર્યો? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, નાગપુર, જે મહારાષ્ટ્રમાં આવેલું છે, તે માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટરનો શિલાન્યાસ કર્યો. ત્યારબાદનો આપણો પ્રશ્ન રહેશે મિત્રો, માર્ચ 2025માં ન્યુટ્રિશન ફોર ડેવલપમેન્ટ પ્રોગ્રામ દરમિયાન શિક્ષણ અને પોષણ સારું ખાવું શીખો નામનો અહેવાલ કોણે બહાર પાડ્યો? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, option D, United Nations Educational, Scientific and Cultural Organization UNESCO દ્વારા આ બહાર પાડવામાં આવ્યું છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, ભારતીય સેનાએ માર્ચ 2025માં પહેલીવાર એફપીવી કેમિકેઝ ડ્રોનનું સફળતાપૂર્વક પરીક્ષણ ક્યાં કર્યું? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, લખનઉ, જે હાલ ઉત્તર પ્રદેશમાં આવેલું છે, ત્યાંથી તેનું પરીક્ષણ કરવામાં આવ્યું. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, પરમાણુ મિશન હેઠળ ભારતે વર્ષ 2047 સુધીમાં કેટલી પરમાણુ વીજ ઉત્પાદન ક્ષમતા સ્થાપિત કરવાનું લક્ષ્ય રાખ્યું છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન સી, 100 ગીગાવોટ જેટલો લક્ષ્ય રાખ્યું છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025 માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કઈ થીમ જાહેર કરી છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ નામની થીમ જાહેર કરી છે.
ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, ઉત્કલ દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવે છે? તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, 1 એપ્રિલના રોજ ઉત્કલ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, એપ્રિલ 2025માં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, પૂનમ ગુપ્તાની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, પૃથ્વીની ધ્રુવીય ભ્રમણ કક્ષામાં પ્રથમ માનવ સહિત અવકાશ મિશન મોકલવા માટે ફ્રેમ 2 મિશન કોણે શરૂ કર્યું છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, સ્પેસ એક્સ દ્વારા આ મિશન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ભારતને નક્સલ મુક્ત બનાવવાની જાહેરાત ક્યારે કરી? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, માર્ચ 31, 2026 સુધીમાં નક્સલ મુક્ત કરવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, કઈ રાજ્ય સરકારે જળ સંરક્ષણ હેઠળ ભાગીરથ એપ લોન્ચ કરી છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, ઉત્તરાખંડ રાજ્ય સરકારે જળ સંરક્ષણ હેઠળ ભાગીરથ એપ લોન્ચ કરી છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, ભારત સરકાર દ્વારા કયા રાજ્યના કુંભકોણમ સોપારી અને તોલવાઈ ફૂલની માળાને ભૌગોલિક સંકેત જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, તમિલનાડુ રાજ્ય દ્વારા આ સંકેત આપવામાં આવ્યો છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, આર્મી કમાન્ડર્સ કોન્ફરન્સ 2025નું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, નવી દિલ્હી ખાતે આર્મી કમાન્ડર્સ કોન્ફરન્સ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, આંતરરાષ્ટ્રીય બાળ પુસ્તક દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવ્યો છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, 2 એપ્રિલના રોજ બાળ પુસ્તક દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, એપ્રિલ 2025માં એશિયન ક્રિકેટ કાઉન્સિલ એસીસીના નવા પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન સી, મોહસિન નકવીની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે મિત્રો, નાણાકીય વર્ષ 2025માં મુખ્ય બંદરોમાં કાર્ગો હેન્ડલિંગમાં કયું ભારતીય બંદર ટોચ પર છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, પારાદીપ બંદર એ 2025ના મુખ્ય બંદરોમાં બંદર ટોચ પર છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, આસામમાં રાજ્યપાલ લક્ષ્મણ પ્રસાદ આચાર્યએ રાજ્યનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર આસામ વૈભવ 2024 કોને આપ્યો છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, રાણા પ્રતાપ કલિતાને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, એપ્રિલ 2025માં ફાયર એન્ડ રેસ્ક્યુ સર્વિસીસના ડીજીપીની કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, સીમા અગ્રવાલની નિમણૂક કરવામાં આવી છે.
ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, રાષ્ટ્રીય સમુદ્ર દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવ્યો છે? તો તેનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, 5 એપ્રિલના રોજ ઉજવવામાં આવ્યો. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કયા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન મિશ્ર વિભૂષણ 2025થી સન્માનિત કરવામાં આવ્યા છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, શ્રીલંકા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન મિશ્ર વિભૂષણ 2025થી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, એપ્રિલ 2025માં જમ્મુ કાશ્મીર અને લદ્દાખ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, જસ્ટિસ અરુણ પલ્લી. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, વિશ્વ આરોગ્ય દિવસ 2025 ક્યારે ઉજવવામાં આવ્યો? તેનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, 7 એપ્રિલના રોજ ઉજવવામાં આવ્યો. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, કઈ રાજ્ય સરકારે 4400 વર્ષથી વધુ જૂની બે હડપ્પન સાઇટ્સને સંરક્ષિત પુરાતત્વીય સ્મારકો તરીકે જાહેર કરી? જેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, હરિયાણા રાજ્ય દ્વારા. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, ફ્રેડરિક્ટન સેન્ટ માસ્ટર એવોર્ડ 2025થી સન્માનિત થનાર પ્રથમ ભારતીય કોણ બન્યા છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન બી, સુદર્શન પટનાયક. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને કયા દેશના લિસ્બન શહેરની પ્રતિષ્ઠિત કી ઓફ ઓનરથી નવાજવામાં આવ્યા છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, પોર્ટુગલ. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, કયા રાજ્યના આદિવાસી હસ્તકલા કન્નાદીપાયાને ભૌગોલિક સંકેત જીઆઈ ટેગ આપવામાં આવ્યો? જેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, કેરળ રાજ્યના. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, કોણે સતત ચોથી વખત જાપાનીઝ ગ્રાન્ડ પ્રિક્સ 2025 જીત્યો છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, મેક્સ વર્સ્ટાપેને. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, એપ્રિલ 2025માં બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈના નવા નાયબ મુખ્ય માહિતી અધિકારી, ડેપ્યુટી સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન સી, વિરલ દાવડાની. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, વર્લ્ડ બોક્સિંગ કપ બ્રાઝિલ 2025માં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન એ, 6. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, એપ્રિલ 2025માં વેગાસી રોકેટ દ્વારા બાયોમાસ સેટેલાઇટ મિશન કોણ લોન્ચ કરશે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, option B, European Space Agency ESA દ્વારા આ મિશન લોન્ચ કરવામાં આવશે. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, તેલંગાણાના રાજ્યપાલ જિષ્ણુદેવ વર્માએ જીર્ણોદ્ધારિત આદિવાસી સંગ્રહાલયનું ઉદ્ઘાટન ક્યાં કર્યું છે? તો તેનો સાચો જવાબ રહેશે મિત્રો, ઓપ્શન ડી, ભદ્રાચલમમાં.
જો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા ને આવા અવનવા જીકે તેમજ કરંટ અફેર્સના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ લાઇક કરજો.